જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આપણા મૃત્યુ પામેલા કોઈ વ્યક્તિ પૂર્વજ બન્યા હોય તો કઈ રીતે ખબર પડે, પૂર્વજને જો મોક્ષ અપાવવાનો હોય તો કઈ રીતે અપાવવો, બરાબર. ઘરના મરેલા વ્યક્તિ જો દેવ બન્યા હોય તો કેવા સંકેત તમને મળે છે. તો આજે આપણે આ ત્રણ ટોપિક ઉપર આજના વિડીયોમાં વાત કરવાના છીએ. એના પહેલાં સૌને મારી નમ્ર વિનંતી છે કે જે પણ વ્યક્તિ, જે પણ આપણા ચેનલનો સભ્ય હોય એ આજે વિડીયો જોતો હોય તો એમને અંત સુધી જોવા, કેમ કે હું આજે અગત્યની માહિતી તમારા માટે લઈને આવ્યો છું. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આપણે આ વિષય ઉપર આજે ચર્ચા કરી લઈએ. તો આપણા મૃત્યુ પામેલી વ્યક્તિ પૂર્વજ બન્યા હોય તો આપણને કઈ રીતે ખબર પડે, ઘરના મરેલા વ્યક્તિ જો દેવ બન્યા હોય તો આપણને કઈ રીતે ખબર પડે, બરોબર. તો આજે પહેલાં આપણે આ બે વિષય ઉપર વાત કરીએ, ત્યારબાદ મોક્ષ કઈ રીતે અપાવવો એ રીતે એ વિષય ઉપર આપણે વાત કરીએ. તો સૌથી પહેલાં મિત્રો કે કોઈ પણ માણસ જે હોય છે, બરોબર, એ મૃત્યુ પામે, બરોબર. હવે મૃત્યુ જ્યારે પામે છે એ એટલે અમુક ઘણા જે જ્યારે કોઈ વ્યક્તિ ક્યારે બને કોઈ વસ્તુ કે એની કોઈ એવી ઈચ્છાઓ જે પૂર્ણ ના થઈ હોય, બરોબર. બીજું કે અકાળ મૃત્યુ થઈ હોય તો જ વ્યક્તિ આ રીતે દેવ દેવ પુરુષ બને છે, બરોબર. એ દેવ બને છે જે મરી ગયેલું પુરુષ હોય એ. અકાળ અકાળ કાળે મૃત્યુ થવું, બરાબર. પછી જે એની ઉંમર વય હોય, અમે સમજો કે તમે કે એ પચાસ વર્ષનો હોય અને એની પચાસ વર્ષની એની આયુ ભગવાને લખેલી હોય અને ત્રીસ વર્ષમાં મરી જાય તો એ દેવ બને છે. કહું અમુક અધૂરા કાર્યો કર્મોના લીધે પણ એ દેવ બનતો હોય છે, બરોબર. તો મિત્રો, તમને હું જણાવી દઉં કે જ્યારે પુરુષ જ્યારે મરીને દેવ બને છે ત્યારે તમને કેવા સંકેત મળે છે, બરોબર. તો જ્યારે કોઈ પણ વ્યક્તિ મરી જાય અને એ મર્યા બાદ તમારા વારંવાર સપનોમાં આવતા રહે, તમારા સ્વપ્નમાં એ આવતા રહે, તો તમારે સમજી જવાનું છે કે એ વ્યક્તિ કંઈક દેવ બન્યા છે, બરોબર. હવે તમને એક એમાંથી એક વસ્તુ જણાવી દઉં કે ઘરના જે મરેલા વ્યક્તિ છે એ ક્યારેય સપનોમાં આવે તો તમ તમારે માનવાનું છે કે એ કંઈક દેવ બન્યા છે. તો મરી ગયા બાદ તેર દિવસ પછી એમનું મૃત્યુ થઈ ગયું હોય, એના તેર દિવસ પછી કે તેર મહિના પછી જો એ સપનામાં આવે તો તમારે સમજવાનું છે કે એ વ્યક્તિ કંઈક દેવ બન્યું છે, બરાબર. હવે એ સપનામાં પણ તમને સંકેત આપતા હોય છે. તો ધારો કે તમે એ કંઈક તમને આવીને તમારા સપનામાં આવીને એ રડવા લાગે છે, બરાબર, તો તમારે સમજવાનું છે કે એમનો જે એમનો જે જીવ છે, બરાબર, એમની જે આત્મા છે એ ભટકે છે, બરાબર, એ ભટકે છે એટલે એ રડે છે. એટલે તમારે એને મોક્ષ અપાવવાનું કાર્ય કરવાનું છે, બરાબર. પૂર્વજને મોક્ષ અપાવવું હોય તો જો કદાચ એ સતત તમારા સપનામાં આવીને રડતા હોય તો તમારે સમજવાનું કે અત્યારે એમનો જીવ છે એ રખડ રખડે છે અને એમને મોક્ષ મળ્યો નથી, બરાબર. જો એમને બેસવું હશે અને દેવ તરીકે પૂજાવવું હશે તો એ સપનામાં તમને જણાવશે કે મારે બેસવું છે, બરાબર. હવે આવા સંકેત પણ ન મળતા હોય અને જો તમને કયા કયા સંકેત મળે કે જો જે તમારા વ્યક્તિ મૃત્યુ પામેલ છે એ પૂર્વજ બન્યા હોય તો સીધો અને સરળ એક ઉપાય છે. હું તમને એક જ વસ્તુ જણાવું છું કે જ્યારે વ્યક્તિ મરી જાય એના પછી તમારી પેઢી સ્ટોપ થવા લાગે, તમારા સંતાન બાબતે દિક્કતો આવે, બરાબર. પછી એમ કે સમજો કે કંઈ એવો માણસ છે, તમારા સંતાન પણ હોઈ શકે, તમે ખુદ પણ હોઈ શકો, જેને વિવાહિત, જેને લગ્ન સંબંધિત પરેશાનીઓ આવતી હોય તો તમારે સમજી જવાનું છે કે આ પિતૃદોષ છે અને આ પિતૃઓનું દુઃખ છે. આ બે સિસ્ટમ છે, બરાબર. હવે તમને જણાવી દઉં કે પૂર્વજને મોક્ષ અપાવવો હોય તો કઈ રીતે અપાવવો, બરાબર. તો લોટેશ્વર કરીને એક ધામ છે, ત્યાં જવાનું છે. મોટાભાગના માણસો ત્યાં જઈને વિધિપૂર્વક પૂર્વજને મોક્ષ અપાવી શકે છે. લોટેશ્વર કરીને ઘણા માણસો એ જોયું પણ હશે અને ઘણા માણસો ગયા પણ હશે, બરાબર. તો આ હતા જે સંકેતો મળે છે. હવે ઘણા બધા માણસોનું એવી કોમેન્ટ હોય છે કે પૂર્વજ આપણા જે પિતૃઓ છે એમને કઈ રીતે પ્રસન્ન કરવા. તો સૌને એક વસ્તુ હું જણાવી દઉં કે પૂર્વજને પ્રસન્ન કરવા હોય તો કારતક મહિનામાં જે શ્રાદ્ધ શ્રાદ્ધના દિવસો આવે છે ત્યારે એમની ભક્તિ કરવાની રહેશે. બીજું કે મિત્રો, જે ભગવાન વિષ્ણુ હતા, બરાબર, એમનું એવું વરદાન હતું પિતૃઓ ઉપર કે જે શ્રાદ્ધના દિવસો આવે છે ત્યારે એ ધરતી ઉપર કાગડાના સ્વરૂપે, ગાય ભેંસના સ્વરૂપે, ગાય બળદના સ્વરૂપે, માણસના સ્વરૂપે જઈને પોતાના સંતાઓને સંતાનો જોડે જઈને ભોજન જમી શકશે અને એમનો ભોજનનો સ્વાદ લઈ શકશે. આવું વરદાન છે ભગવાન વિષ્ણુનું પિતૃઓ જોડે. તો કોઈ પણ પિતૃઓને તમારે પ્રસન્ન કરવા હોય તો શ્રાદ્ધના જે સોળ દિવસ છે ત્યારે તમારે એમની ભક્તિ કરવી જોઈએ, એમની આરાધના કરવી જોઈએ, એમની નામનું રટણ કરવું જોઈએ, બરાબર. એનો એક મંત્ર પણ છે, હોમ નારાયણાય નમઃ, હોમ નારાયણાય નમઃ, બરાબર. એ જ્યારે હોમ નારાયણ નમઃ, બરાબર, તેના આગળ તમારા જે પિતૃઓનું નામ છે, જે પૂર્વજ બની ગયા છે, બરાબર, એમનું નામ લઈને તમે રટણ કરી શકો છો, જપ કરી શકો છો. આટલું કરવાથી તમારા જે પિતૃઓ છે એ પ્રસન્ન થાય છે અને તમે પિતૃદોષમાંથી મુક્ત થાવ છો. બીજું તમને જણાવી દઉં કે તમારે સોળ દિવસ જે શ્રાદ્ધના આવે તમારે શું કરવાનું રહેશે. તમારે એક વસ્તુ કરવાની કે સોળે સોળ દિવસ શ્રાદ્ધના જ્યારે રાત્રિ પડે ને તમે સૂઈ જાઓ, સૂવાની વેળા થાય ત્યારે તમારે જે આગળનું ઓટલો હોય, આગળનું જે તમારા જે દ્વાર છે એના આગળ જે ઓટલો હોય કે જે સ્થાનક છે એ તમારે સ્વચ્છ પાણી વડે ધોઈ નાખવાનો છે, બરાબર. આટલું કરવાથી પિતૃઓને તમારા જે પણ પૂર્વજો બન્યા હશે એને તૃપ્તિ મળશે અને તમે પિતૃદોષમાંથી છુટકારો મેળવી શકો છો. બીજું તમને જણાવી દઉં કે સોળ દિવસ તમારે જે પણ ભોજન તમારા ઘરમાં બનાવ્યું હોય, બરાબર, એનો અડધો ભાગ તમારે રાખવાનો છે જમ્યા પહેલાં. અને સોળે સોળ દિવસ તમારે ગાય, બરાબર, બળદ, કૂતરો કે પછી કાગડો, આવા જે પ્રાણીઓ છે, જે પક્ષીઓ છે એમને જમાડવાનો છે. આવું તમે કરો તો તમારા પિતૃ કોઈ પણ સ્થાનકે હશે આખી સંસારમાં, તો એમને આ ભોજનનો અતિ આનંદ મળશે અને એમને તૃપ્તિ મળશે અને તમને એમના આશીર્વાદ મળશે, બરાબર. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું અને આ હતી જાણકારી. આટલું કરવાથી તમારા પિતૃ કોઈ દિવસ તમારાથી રુષ્ટ નહીં થાય, પ્રસન્ન રહેશે અને તમારા તમારા ઉપર આશીર્વાદ રૂપે ફળશે. અને તમને જો પિતૃઓની કોઈ રુષ્ટપણું નહીં હોય તો જે લગ્ન સંબંધી જે હોય છે પરેશાનીઓ એ નહીં થાય, સંતાનરૂપી પરેશાનીઓ નહીં થાય, ઘરમાં કંકાસ નહીં થાય. આ બધા બેનિફિટ છે પિતૃ પ્રસન્ન હોવાના. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય અને આપણી સરળ ભાષા અને આ વિડીયોમાં તમને કોઈ અગત્યની માહિતી, જાણવા જેવી માહિતી મળી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. બીજું કે મિત્રો, આપણા ચેનલનું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો એ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એમાં પણ જોઈન થવા માટે નમ્ર વિનંતી છે. કેમ કે જે પણ વિડીયો રોજનો આવે છે એની સૌપ્રથમ લિંક તમને યુટ્યુબમાં મળી જશે, બરાબર. અને જે આપણા જોઈન થયા છે વોટ્સઅપમાં, એમાં પણ એક લિંક મળી જશે. તે સૌથી પહેલાં તમને સારી એવી જે તમે નહીં જાણી હોય એવી જાણકારી તમને રોજ મળે તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો વિડીયો ગમ્યો હોય તો શેર પણ કરજો તમારા બધા મિત્રોને. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. તો મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.